જવાન જય કિસાન જય હિન્દ. આજે આપણે આવી ગયા છીએ ભુજ તાલુકાના સુમરાસર શેખ ગામની અંદર. એનો સરસ મજાનો આ વાડી વિસ્તાર છે અને વાડી વિસ્તારનું જીવન આપણે જોઈએ, વાડી વિસ્તારના લોકો સાથે આપણે પરિચય કરીએ અને વાડીની અંદર જે કુદરતી જે રમણીય વાતાવરણ હોય છે, ખેડૂતોની જે મહેનત હોય છે, આપણે ખરેખર વાડીને કુદરત સાથેનો નજીકનો રહેવા માટેનો મહત્ત્વનો નાતો ખેડૂતને હોય છે, તો આપણે ખેડૂત સાથે પણ પરિચય કરશું. આવો જાણીએ વાડી વિસ્તારને. હજુ પણ ગામડામાં વાડીમાં આ પ્રકારના એક્કાનું હજુ ચલણ છે, કારણ કે આનાથી ખેડૂતનો ઘણો બધો પરિશ્રમ બચી શકે, ટાઈમ બચી શકે અને આનાથી હજુ પણ ઘાસચારો લાવવા માટે નાનું નાનું બીજી બધી વસ્તુઓ લાવવા માટેની એક આ એક્કો કહેવામાં આવે, એની સાથે બળદ જોડવામાં આવે અને આ સાધનનો ઉપયોગ કરવામાં આવે. હજુ પણ આ ચલણ છે. કારણ શું કરો તમે બંને? હે રમકડા રમો?
ઘાસ છે જે અમારે અત્યારે અહીંયા ભેંસો અને ગાયો માટે ખવડાવવામાં આવે. પાણી બહુ મીઠા ઓછા છે, ખારા જેવા થઈ ગયા છે, એટલે અમારી આજ વાવે છે. આમાં અને વાવવા માટે આની જે કાતરી છે, આમ આમ કાતરી આવી રીતે કાતરી કાપી આવી રીતે આ આવી ચોપી દેવાની આવી આવી રીતે. પછી હા, એટલે કેડકો કહેવાય કહીએ આને.
એટલે ઘાસનું નામ ઘાસને કે
હા, આવી રીતે ઉગાડી દઈએ પછી પાણી આપીએ એટલે થઈ આવે. અને બીજ કે એવું કંઈ નથી આવતું.
એટલે આ જુવાર જેવું, પણ આનું તમારા દાણા ના બને, ડાયરેક્ટ જ પશુઓને ખવડાવે.
જુવાર જેવું છે, દાણા ન બને, ડાયરેક્ટ. હા,
આ વાડી વિસ્તારમાં આ બાજુ એક આ શાકભાજી જ છે, કોઠીંબા કે, અને આનું સરસ મજાનું ખટ મીઠું શાક બને. અને અમારા મહેસાણા બાજુના મયુરભાઈ પટેલ કે આને અમે ગોઠીંબડા કહીએ, એટલે મહેસાણી ભાષામાં ગોઠીંબડા અને કચ્છી ભાષામાં આને ઓળખે છે કોઠીંબા તરીકે. સરસ મજાનું શાક થાય. અને આ વાડી વિસ્તારમાં મહેશભાઈ, આ બાજુ તમે જુઓ, જે કુદરતનો એન્જિનિયર કહી શકાય એવું સરસ મજાનું સુગરીનો માળા છે. આના જેવી કોપી કોઈ ના કરી શકે. ગમે એટલું એન્જિનિયરિંગ આપણે ટેકનોલોજી બદલાય પણ આના જેવો માળો ના બની શકે. આ માળા નીચે પડી ગયા છે, કારણ કે જૂના માળા છે, તો નીચે પડેલા માળા છે, પણ અદ્ભુત છે, નીચે પડી ગયેલા છે સુગરીના માળા. બેસ્ટ આર્કિટેક્ચર અને લગભગ કાંટાવાળી જગ્યા જ પસંદ કરે કે ત્યાં ખાસ કરીને કોઈ સર્પ ના જઈ શકે, કાંટા હોય એના કારણે, તો એના બચ્ચાનું રક્ષણ થાય. એટલે કુદરતે સરસ મજાની દરેકમાં એક સૂઝબૂઝ બુદ્ધિ આપેલી જ છે. કોઠીમડા છે, આપણે ખાઈએ તો એનો થોડોક સ્વાદ કડવો પણ હોય, ખટમીઠા પણ હોય. ખટમીઠાનું સરસ મજાનું શાક બને, જોરદાર શાક બને. પક્ષીઓનો કલરવ. આ જુવાર છે, જુવારના સાંઠા મસ્ત થાય અને ખાવાની મજા આવે. શેરડી જેવા મસ્ત ગળિયા લાગે, પણ થોડા નાના પડે, શેરડી મોટી હોય. આનંદ થઈ જાય. અને ગળિયા ગળિયા એવી તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે, તમને લીંબુનું પાણી પીવાની જરૂર ના પડે. એક હાંઠો ખાઓ એટલે તમને ખેતરમાં એવી એનર્જી મળે ને ભરપૂર મળે. બાપા રામ રામ. રામ રામ બાપા.
એ બાપા રામ.
તમે બાપા અહીંયા વાડીમાં બીજું શું શું કામ કરતા? અહીંયા વાડી પર રહી, આ વાડી પર રહી બીજું શું શું કામગીરી તમારે હોય અહીંયા?
હે, અહીંયા અમારી કામગીરી એ છે, પહેલાં આગળ કોસ હતા, વાવું ને કુવા કોસા કરતા દાંડીથી ને આ ટકા પિયારતા થોડા થોડા.
હમ બરાબર. હમ હમ બરાબર. હમ હમ હમ
પછી વળી મશીન આવ્યા, મશીનમાંથી હવે મોટું થઈ ગયું.
બરાબર. જમાનો બદલાતો ગયો, બધું કામ.
હા, બસ.
બરાબર.
પહેલાં તો ભાઈ દુઃખ હતા પરા, બહુ બહુ.
બહુ દુઃખ હતા નહીં? હા હા.
અમે અમારો અહીંયા કૂવો હતો, પડી ગયો.
હમ હમ
પછી અમે બીજી વાડીમાંથી ગયા, એમાં કૂવો આગળીએ
હમ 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 હમ
બે દી કૂવો આગળી જવું છે, ટેકો લઈ ગયો થોડો પાછો લઈ જઈને પછી જઈએ લાકડા વાઢવા બની વિસ્તારમાં.
હમ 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 ઓહો, લાકડા કાપવા પડતા.
હા, લાકડા.
હમ હમ
પછી ઠંડી લાગે, ઠંડી અહીંયાથી જઈએ એટલે બનીમાં ના ના ગાડા લઈને ગાડીથી જતા અને પછી લાકડા વાઢી ને પછી ભુજ જતા ડાયરેક્ટ.
ઓહો, બંનીમાં હાલીને જતા. બરાબર બરાબર. હમ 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 હમ
ભુજથી પછી અહીંયા ત્રીજી દી પહોંચી.
બરાબર.
આજ પછાડને જઈએ ને કાલે લાકડા વાઢી, એ લાકડા વાઢીને વત્યા થઈએ.
હા હા હા. હમ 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 હમ
પછી અહીંયા આમ વાટ પાલખ્યા જાય આથમણ પાસે બે દી રાંધીને બે દી હાલવાનું થાય.
હમ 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 ઓહો, બહુ દુઃખ પડતું નહીં?
બહુ બહુ.
હમ
ને વેચવા જઈએ ને 7 રૂપિયા ને 8 રૂપિયા કરે રે ગાડો એ.
હા હા. ઓહો, આખા ગાર્ડનના એટલા રૂપિયા આપતા.
હા હા, લાકડા ને લાકડા એટલા કાપી દાંડા વેચાર મજ મજ પહોંચે.
ઓહો, લાકડા એટલા. હા. ઓહો, કેટલા વાગ્યા બાપા ઘડિયાળમાં કેટલા વાગ્યા?
5 ઓછી છે. ચડાઈ ગયા.
એટલે તમે એમ ઘડિયાળ ટાઈમ પર કામ ચાલુ તમારે એમ ટાઈમ જુઓ એમ.
હા, પણ નજર નથી હવે.
હા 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 હા.
નજર સાવ ગઈ.
પણ તો અંદાજો રહે ટાઈમનો તમને.
આખરે હા.
હમ હમ. જિંદગીનો પણ સાથે સાથે એમને જિંદગીમાંથી નવું બધું ઘણું બધું આપણને જ્ઞાન પીરસ્યું, કારણ કે પહેલાંના સમયમાં સાધનો વગર જે કામ પરિવાર સાથે લેવાનું હતું એમાં ઘણી બધી એમને કષ્ટ વેઠ્યું છે. અને આજે પણ હવે એ જમાનાને અત્યારે એ સાથે જે નવું નવું ટેકનોલોજી આવી એને પણ સારી રીતે એ સ્વીકારે છે. સરસ મજાનું વાડી પર એમને જે શાકભાજીનો અલગ અલગ પ્લોટ બનાવ્યો છે પોતાના પરિવાર માટે. તો સરસ ટામેટા પણ લાગ્યા છે, સરસ દેશી ટામેટા છે, મસ્ત ખટમીઠા, એકદમ બેસ્ટ ટામેટા, મસ્ત ટામેટા. આ બાજુ રીંગણ છે, આ બાજુ તુવેરનો પ્લોટ છે. એટલે સરસ મજાનું આ વાડીનું જીવન. અને આ જીવન જીવવા માટે તો લોકો અત્યારે અલગ અલગ રિસોર્ટમાં જતા હોય છે, અલગ અલગ જગ્યાએ જતા હોય છે. ત્યારે આ પરિવારોને ખરેખર અહીંના વાડી વિસ્તારમાં જે ગામથી વાડીમાં રહેવા માટે આવ્યા છે ઘણા ટાઈમથી, તો સારું જીવન આપણે એમનું જોઈ રહ્યા છીએ ને મજા આવે આપણને ખેડૂત સાથે રહેવાનો મોકો મળે, કારણ કે ખેડૂત સાથે રહેવું જ જરૂરી છે. આપણે અલગ અલગ સિટીમાં જઈ અલગ અલગ રિસોર્ટમાં રહીએ એના કરતાં ખેડૂત સાથે રહીએ, ખેડૂતના પરિવાર સાથે રહીએ, ખેડૂતના જીવનને જાણીએ ખરેખર કેટલી કષ્ટ પડે છે ત્યારે એક પાક આપણે બજારમાં આવતો હશે અને આપણા ઘર સુધી પહોંચતો હોય છે. આ સાઈડ સરસ મજાનું પશુપાલન છે, મોટા મોટા વૃક્ષો છે વાડી ઉપર જબરજસ્ત, અને એના સાયણામાં નીચે પશુઓને બાંધવામાં આવ્યા છે અને પશુઓના ખોરાક માટેનો સ્ટોરેજ પૂરા કહેવાય, જુવારના પૂરા ભારા. સરસ મજાનું સુમરાસર શેખનો વાડી વિસ્તાર. સરસ બંનીની ભેંસો છે અને સરસ જગ્યામાં પશુપાલન થઈ રહ્યું છે, ઉછરી રહ્યું છે. અને પાણી પીવા માટે સરસ અવાડો છે, આગળ નાનો કૂવો છે અને વાડી વિસ્તાર હોય એટલે ત્યાં કપડાં ધોવાની પણ સરસ વ્યવસ્થા છે. ભેંસોના નાના નાના બચ્ચા છે અને ભેંસોના કાન ઉપર ટેગ પણ લગાવવામાં આવી છે એટલે ખ્યાલ આવે. ભારતનું આ એક મહત્વનું ગામ, એનો આ વાડી વિસ્તાર હતો, જે ભુજ તાલુકાનું સુમરાસર શેખ અને ભુજ તાલુકામાં સુમરાસર જત, આ બંને ગામ ભુજ તાલુકામાં જ આવેલા છે. પણ આ ગામ છે સુમરાસર શેખ, એનો આ વાડી વિસ્તાર છે. બહુ અદ્ભુત.
અને આપણે આ વાડી પર મુલાકાત કરી એ ભીમજીભાઈ ચાડની વાડી હતી. અમારા દોસ્ત સુરેશભાઈ સાથે અમે આ વાડીમાં આવ્યા અને ખૂબ મજા આવી અને ખેડૂતનું જીવન નજીકથી જાણવાનો પણ અમને એક મોકો મળ્યો. મહત્ત્વની વાત એ છે કે આ વાડી વિસ્તારમાં ખેડૂતો ભૂકંપ પહેલાં જ રહેવા માટે આવી ગયા છે અને એકદમ રમણીય શાંત વાતાવરણમાં અહીંયા ખેતી પણ થાય છે અને પશુપાલન પણ સરસ મજાનું થાય છે. પણ દુઃખની વાત થોડીક એ પણ છે કે દિવસે દિવસ જતાં અહીંયા વાડી વિસ્તારમાં થોડુંક પાણી પણ ખારા થવા લાગ્યા છે, એટલે ખેતીમાં થોડીક એની અસર પણ વર્તાણી છે. અને આ વાડીનું જીવન છે, રસોડું છે, એના અલગ અલગ વિભાગ છે, વસ્તુઓ બધી રાખેલી છે. એટલે જે ગામડાનું કુદરતી વાતાવરણ વાડીમાં આપણને જોવા મળે છે એ અદ્ભુત છે અને એકદમ કુદરતના ખોળે ઉછેર થતો અહીંના લોકોનું જીવન છે, એમના સંસ્કાર છે. અને આ ગામ ભુજથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે અને ભુજ તાલુકાનું એક આ મહત્ત્વનું એક મોટું ગામ છે અને ભુજથી નજીક હોવાના લીધે ઘણા બધા નજીક હોવાનો લાભ પણ છે. સાથે સામાજિક, ધાર્મિક તેમજ રાજકીય રીતે પણ ગામ બહુ અગ્રેસર છે. એટલે અહીંના લોકોમાં ઘણા ધંધા રોજગાર છે, સરસ નોકરી પણ છે અને પશુપાલન ખેતીમાં પણ સરસ ગામ અગ્રેસર છે. ખરકી બેલ નહીં? અરે
ખડકી. એ શોખ હતો ને મારે.
હા હા હા.
ઉપડ્યો માથે.
તો તમને સુમરાસર શેખનો વાડી વિસ્તાર કેવો લાગ્યો? જરૂરથી લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો સહકાર એ જ અમારો ઉત્સાહ છે. Thank you, ધન્યવાદ.